નાદ્ય, નાદ્ય એટલે આદ્ય ફલાભાવે તુ ભગવતઃ આધિદૈવિક સેવા દાતૃતા નાસ્તિ. જો સેવા કરતા કરતા પણ અલૌકિક સામર્થ્ય પ્રકટ ન થતું હોય તો એક વસ્તુ નિશ્ચિત છે કે આ સેવા ફલ, જે કંઈ પણ ફલ બતાવવામાં આવે છે એમાં દાતૃતા પ્રભુની જ છે. આપણી સેવાને કારણે ફલ નથી થતું. ફલ તો પ્રભુની ઈચ્છા અને પ્રભુ જ્યારે ફલદાન કરે ત્યારે જ થાય છે. દાતૃતા જે છે તો પ્રભુની જ છે, આપણી સેવાની નથી. કે આપણે આ સેવા કરીએ છીએ એના આધારે આપણને ફલ પ્રાપ્ત થાય છે એ નહીં, પણ આપણે સેવા કરવી જોઈએ, પણ જે ફલદાન કરવાનું જે છે અલૌકિક સામર્થ્યરૂપ ફલ, એ તો પ્રભુની એ ઈચ્છા ઉપર જ અવલંબિત છે. પ્રભુ જ એનું દાન કરે ત્યારે જ થાય છે. એટલે દાતૃતા જે છે એ પ્રભુની છે. તો કહે છે નાદ્ય ફલાભાવે તું, પણ જ્યારે આધિદૈવિક સેવા ન બનતી હોય, એટલે કે સેવામાં એવો આધિદૈવિકતા પ્રકટ ન થતી હોય. આધિદૈવિકતાનો અર્થ છે કે સેવા સેવા ન લાગે પણ સાક્ષાત ભગવદ લીલા છે એવો અનુભવ થાય સેવામાં. સેવામાં એવા આનંદનો અનુભવ થાય કે જાણે સેવા જે છે એ ભગવાનની આપણી લીલામાં જ છે અને સાક્ષાત પ્રભુ જ આપણી સાથે આ લીલા કરી રહ્યા છે આપણી સામે. સેવાની અંદર એવી અનુભૂતિ થવી એ આધિદૈવિક પ્રકાર છે સેવાનો. તો એવી આધિદૈવિકતા સેવામાં ન અનુભવાતી હોય તો એમાં બીજું કાંઈ વિચાર કરવાની આવશ્યકતા નથી, પણ એમાં પ્રભુ અત્યારે એ ફલદાન જ્યારે પ્રભુ કરશે ત્યારે જ થશે એવી દાતૃતા તો પ્રભુમાં જ છે. એટલે હંમેશા આ ફલની વાત આપણે કરીએ છીએ, ફલનો વિચાર કરીએ છીએ, પણ ફલદાન તો પ્રભુ કરે ત્યારે જ થશે. એટલે પ્રભુ જ કરવાવાળા છે ફલનું દાન. એવી દાતૃતા પ્રભુમાં છે. એ આદ્ય ફલાભાવે તુ ભગવતઃ આધિદૈવિક સેવા દાતૃતા નાસ્તિ. હવે 12મું સૂત્ર છે કે તૃતીયે ભોગાભાવ સિદ્ધિ અભાવે તુ ગૃહમ બાધકમ. સેવા કરતા જ રહીએ, કરતા રહીએ, પણ આ વિષયાશક્તિ કે ભોગાશક્તિ જો છૂટતી જ ન હોય કે અસમર્પિત જે વિષયોમાં આપણું મન જે છે એ જતું જ હોય અને નીકળતું જ ન હોય, એટલે સેવા પણ કરી રહ્યા છીએ અને અસમર્પિત જે ભોગ જે છે, વિષયાવેશ જે છે દૂર થતો જ ન હોય કોઈ પણ રીતે, તો તૃતીય બાધકમ ગૃહમ, તો પછી આ ઘર જે છે એ બાધક છે.
કોણ છે? દાતૃતા નહીં, દાતૃતા એટલે દાન કરવાની, ભગવાન દાન કરવા વાળા છે, ફલ દાન કરવા વાળા, દાતા, દાતા ઉપર દાતૃતા, ફલ દાન કરવા વાળા. એટલે ફલદાન કરવાનો જે પ્રભુનો જે ધર્મ છે એ દાતૃતા છે, એ પ્રભુમાં રહેલી છે. એટલે દાન આપવું, દાતા શબ્દ જે છે કે આ ફલના દાતા તો પ્રભુ જ છે એવી ભાવના કરવી જોઈએ હંમેશા. આપણે આપણા કારણે કોઈ ફલ થાય છે એવું નથી, આપણી સેવાને કારણે ફલ થાય છે. એટલે સેવાનું ફલ શું છે કે સેવામાં આધિદૈવિકતાનો અનુભવ થાય, સેવામાં એવો અનુભવ થાય કે જાણે પ્રભુની સાક્ષાત લીલાઓમાં જ આપણે સ્થિતિ કરી રહ્યા છીએ, એવી સેવાની અંદર એવો આપણને અનુભવ થાય. તો એ આધિદૈવિક સેવા જો પ્રભુ દાન કરે ત્યારે જ થઈ શકે, એ વિષય છે. આ લૌકિક ભોગ છૂટતો જ ન હોય તો ભોગાભાવ સિદ્ધિ અભાવે તુ ગૃહમ બાધકમ. હવે આ સ્થિતિમાં શું કરવું કે સેવા કરી રહ્યા છીએ પણ આ લૌકિક ભોગ, અસમર્પિત ભોગ, ઠાકુરજીને સમર્પિત ન હોય એવા જે વિષય ભોગમાં આપણી ગતિ થવી એ છૂટતી જ ન હોય. તો એનો મતલબ શું છે કે સેવા પણ કરી રહ્યા છીએ અને અસમર્પિત ભોગ પણ ચાલુ છે. એટલે આપણને ટૂંકમાં સાદી ભાષામાં, અત્યારની ભાષામાં સમજીએ તો સેવા પણ કરી રહ્યા છીએ અને આ હોટલ બજારનું આ જે ખાનપાન આદિ જે છે એમાં પણ આપણી બુદ્ધિ જઈ રહી છે. તો બે વસ્તુ થઈ રહી છે. તો શું કરવું જોઈએ હવે? તો એના માટે કહે છે કે ભોગાભાવ સિદ્ધિ અભાવે તું ગ્રહમ બાધકમ. એનો મતલબ કે હવે તો આ ભોગાશક્તિ જો છૂટતી જ ન હોય તો પછી ઘર જે છે બાધક છે. કારણ કે આ ઘરમાં ભોગાશક્તિ જો બનેલી રહે, અસમર્પિત જીવન રહે તો સેવાની આધિદૈવિકતા તો અનુભવમાં આવશે જ નહીં, પણ બાધક ઉત્પન્ન થશે, એની અંદર બાધ ઉત્પન્ન થશે. એ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ તો કે કથા એ બાધક છે ઘર, એવો વિચાર કરવો કે ભાઈ હવે આ મારું ઘરમાં રહેવું જે છે એ બાધક છે, પણ કથા પ્રણાલીથી નિર્વાહ કરવો જોઈએ. સાથે સાથે કથા પ્રણાલી, કથા શ્રવણ, એટલે આ ઘરમાં રહેવાને કારણે આ ભોગાભાવ સિદ્ધ નથી થતો, તો ભગવદીઓના સમીપમાં નિવાસ કરવો, એમની કથા શ્રવણ પરિચર્યા કરવી અને કથા શ્રવણ કીર્તન સ્મરણ દ્વારા પોતાના મનને એ આ લૌકિક ભોગમાંથી વાળવા માટે કથા શ્રવણ કીર્તન સ્મરણનું આવર્તન કરવું અને ભક્તિ જ્યારે વ્યસન દશાએ પહોંચી જાય ત્યારે ઘરનો ત્યાગ કરવો. કોઈ પણ વખતે ત્યાગની વાત આવે છે ત્યારે સમજી લેવું જોઈએ કે ભક્તિની વ્યસન દશા વગર ત્યાગ કરવો નહીં.
ત્યાં સુધી કથા શ્રવણનો, એ કથાનો આવર્તન કરવું. એટલે કથા કહેતા રહેવી જોઈએ, પ્રભુની કથા જે છે એ કહેતા રહેવી જોઈએ. એના દ્વારા પાછું પુનઃ આપણું મન એ આ વિષયાશક્તિમાંથી છૂટી અને પાછું એ સેવામાં લાગે. આજ વિષય ભક્તિવર્ધની બીજ ભાવે દઢેતુ સ્યાત ત્યાગાત શ્રવણ કીર્તનાત.
તો કથાનું વ્યસન દશા હોય ત્યારે ઘર બાધક કરે?
ક્યારે બાધક?
તો ગ્રહ ત્યાગની વાત આવી.
વ્યસન દશા પર્યંત એને ઘરમાં નિવાસ કરવો, પછી ઘરનો ત્યાગ કરવો. જે ઘરમાં ભગવત સેવાનો નિર્વાહ થઈ શકતો નથી તો પછી એ ઘરનો ત્યાગ કરવામાં વ્યસન દશા સુધી વાટ જોવી જોઈએ, તત્પશ્ચાત ત્યાગ કરવો. પછી વ્યસનમાં બાધક થાય છે ઘર, કેવી રીતે કે ત્યાં ભગવત સેવા તો બનતી નથી અને જે વિરહાનુભૂતિ થાય છે એમાં પણ બાધક થતો હોય છે. આ ગાર્હસ્થ્યના બધા પરિવાર આદિ એમાં એની વિરહાનુભૂતિમાં પણ બાધ કરતા હોય છે. ત્યારે વ્યસન દશા પછી એને ઘર છોડી દેવું જોઈએ. પણ વ્યસન દશા પર્યંત તો ઘર છોડવાની વાત આવતી નથી, ત્યાં સુધી તો કથા ઉપર જ અવલંબન લેવું જોઈએ. સેવામાં જો ચિત્ત લાગતું જ ન હોય, પંચદોષ સંભવ હોય તો ત્યારે પણ એ જ વિકલ્પ આપણે અપનાવી શકીએ કે સેવા હવે જો છોડી દેવી અને કથા શ્રવણ, શ્રવણ કીર્તન સ્મરણ, કારણ કે સેવામાં હવે સ્વતઃ રુચિ થતી જ નથી અને સેવામાં જવાથી વધારે વધારે ક્લેશ અને વિક્ષેપ થાય છે, ધરાર કરવી પડે છે. એવી પરિસ્થિતિ જો સતત બનતી રહેતી હોય તો મહાપ્રભુજી કહે છે કે સેવાને છોડી દેવું. સેવામાં તમને આનંદની અનુભૂતિ બિલકુલ પણ નથી થતી અને સેવામાં ક્લેશરૂપ અને ભારરૂપ લાગી રહ્યો છે, તો પછી મહાપ્રભુજી કહે છે કથા શ્રવણ કીર્તન સ્મરણનો માર્ગ અપનાવવો જોઈએ.
વ્યસન દશા સુધી પછી એને નિવૃત્ત હોય, એને ખ્યાલ હોય પછી કે આ ઘર છે ને આ ત્યાગ કરવો, એવું સુધી રહેતી હોય.
ક્રિયા
હે હા, એમાં છે કે વ્યસન થયું છે પણ હજી શરૂઆતનો ભાવ નથી થયો ત્યાં સુધી તો વ્યસન દશાવાળાને પણ એ અનુભૂતિ તો રહે છે.
એ લૌકિક ભોગ તો નહીં કહેવાય, ઘરમાં રહેવું લૌકિક ભોગ તો નહીં, કથા પક્ષમાં વ્યસન દશા.
હા, વ્યસન દશામાં નહીં, ત્યાં સુધી લૌકિક ભોગ તો છે, પણ હવે એ સહન કરીને પણ કથા કરવી એમ. લૌકિક ભોગ તો રહેવાનો જ છે ને, વ્યસન દશા પર્યંત એને સહન કરવું. લૌકિક ભોગ તો છે જ, વ્યસન દશા પર્યંત તો છે જ ને, વ્યસન પછી કંઈ વાંધો નથી.
એની બાબતે એ તો
નહીં, સ્નેહ તો છે નહીં.
હા,
પછી ક્રિયા રૂપે સેવા તો ક્રિયા રૂપે બી એમની
ક્રિયા રૂપે થતી હોય તો વાંધો, ક્રિયા કરવામાં આનંદ આવતો હોય તો ક્રિયા પણ કરવી.
ક્રિયાથી જાય તો પછી.
ક્રિયામાં પણ આનંદ ન આવતો હોય કે ભાઈ આ તો આ સતત માથે પડી ગયું છે એટલે કરવું પડે, તો ક્રિયા કરવામાં પણ આનંદ આવતો હોય તો કંઈ વાંધો નથી, આપણે બધા ક્રિયા જ કરીએ છીએ. પણ ક્રિયા પણ જો ભારરૂપ લાગતી હોય અને એમાં ક્લેશ થતો હોય તો કોઈ ધરાડ એવી કોઈ સેવા કરવાની કોઈ આવશ્યકતા નથી. કારણ કે સ્નેહ વગર શું છે? થોડો ઘણો એવું ક્રિયામાં સ્નેહ હોય તો સારી વાત છે કે ભાઈ આ ક્રિયા પણ ઘરનું કામ છે એવી રીતે પણ કરવામાં આવતું તો કંઈ વાંધો નથી. પણ એ ક્રિયા કરવી પણ ન ગમતી હોય તો પછી કથા શ્રવણ કીર્તન સ્મરણ દ્વારા પુનઃ પાછા આપણા ભક્તિભાવને દ્રઢ કરવાનો ઉપાય શ્રવણ કીર્તન સ્મરણ છે. આજે આપણે ઘણું બધું શ્રી મહાપ્રભુજી કેટલો સેવાનો આગ્રહ છે. કાલે મેં કહ્યું કે ભાઈ ઘરમાં સેવામાં વિક્ષેપ થતો હોય તો શૂન્ય દેવાલય ત્યાં જઈ કોઈ ખંડેર મંદિર જેવું પડ્યું હોય ત્યાં ઠાકોરજીને પધરાવી રોજ સેવા કરી અને પાછું ઘરે આવી જવું. હવે એ સેવાનો પ્રકાર કેવો હોય કે રસોઈ આદિ કરીને આપણે ભોગ ધરીને એનાથી આપણો નિર્વાહ થાય. હવે એમાં ન મંગલ ભોગનો અવકાશ છે, ન બંટાનો અવકાશ છે, ન સામગ્રીનો અવકાશ છે, જે બની આવે તે. આ તો છેલ્લામાં છેલ્લી વાત છે કે આટલું પણ બને. તો મહાપ્રભુજી કહે છે કે સેવા તો એ એક વખત કરેલી થોડીક સેવા પણ એ પુરુષાર્થને આપનારી છે, સર્વ સિદ્ધ કરનાર. એટલું મહાત્મ્ય છે સેવાનું કે ઠાકોરજીની એકવાર પણ સેવા કરી લીધી, થોડી ઘણી પણ એક વખત પણ આપણે કંઈ સેવા કરી, એ પુરુષાર્થ પ્રદાયની છે. બધા જ આપણા પુરુષાર્થને સિદ્ધ કરનારી છે. એટલે સાક્ષાત કૃષ્ણ સંબંધી હોવાથી આપણને એ મુક્ત કરવા પણ સમર્થ છે. પણ અને આપણો ભક્તિભાવ આપવા માટે એક વખતની સેવા પણ પર્યાપ્ત છે. ખાલી એક વાર કંઈક સેવા કરી, જારીજી ભરી દીધી, ભોગ ધરી દીધો, જારીજી ભરી દીધી, એ સેવાથી પણ એ ભક્તિ સિદ્ધ કરાવવા પ્રભુ સમર્થ છે. પણ નિરંતર સેવા શું કામ કરવી જોઈએ? કારણ કે આ દેહને પૂરેપૂરી સફળતા એ છે કે એ ઠાકોરજીની સેવામાં જોડાયેલો રહે. બાકી સેવા તો એવી છે કે એકવાર પણ કરી છે એ ફલ આપવા સમર્થ છે. એક વખત ખાલી એક વખત જારીજી ભરી લીધી, ભોગ ધરી લીધો, ત્યાં સુધી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ ભગવત સેવા તો એવી છે કે એકવાર પણ કોઈ કરી તો પુરુષાર્થ પ્રદાયની છે. એટલે સર્વ કાર્ય સિદ્ધ આપણું જે સેવા ફલ જે છે એ સિદ્ધ કરાવી શકે એટલી સામર્થ્યવાળી છે. દેહાંતર સાયુજ્ય સેવા ઉપયોગી દેહ વૈકુંઠાદિ શું થઈ શકે એવી છે. પણ જીવ જે છે એના ઉપર આ દેહનો ઉપકાર છે, એટલે દેહને પણ સફળ કરવો જોઈએ, એટલે આપણે નિરંતર સેવા કરવી જોઈએ કે આ દેહ સેવામાં લાગે, કારણ કે નવે એક એક ક્ષણે દેહનો નાશ થાય છે. તો જે નાશ થઈ રહ્યો છે, આપણા બધા કોષોવાળું જે આ શરીર છે એ ક્ષણે ક્ષણે નાશ પામી રહ્યું છે. આપણે એમ લાગે છે કે હું એક એક ક્ષણ જીવી રહ્યો છું, કે નાશ પામી રહ્યા છીએ આપણે. તો નાશ આપણે જ્યારે પામી રહ્યા છે તો જે નાશ શરીર આપણું જે નાશ પામી રહ્યું છે એની કૃતાર્થતા એ છે કે એની સેવા, એનાથી પણ સેવા થાય, એટલે આપણે નિરંતર સેવા કરીએ એવું શ્રી મહાપ્રભુજી. એટલે સેવાનો એટલો બધો આગ્રહ શ્રી મહાપ્રભુજી બતાવ્યો છે. એટલે હું કહું છું કે પ્રભુદાસ જલોટા એક વખત ખાલી એમની રસોઈ કરીને ભોગ ધરતા હતા, તો ઠાકોરજી એમ કહ્યું કે આજે આ ભોગ નથી ધર્યો, પ્રભુદાસે આજે ભોગ ન ધર્યો. તો ભાવપૂર્વક સ્નેહપૂર્વક આપણે સેવા કરીએ તો સેવાનો પ્રકાર એટલો સરળ છે કે રસોઈ કરી અને હે ગોવર્ધન ધરણ અરોગજો, હે ઠાકોરજી અરોગજો, આટલી જ સેવા કરતા પ્રભુદાસ જલોટા અને દિનકરદાસ છે. છતાં ઠાકોરજી એમ કહે છે કે આજે આને ભોગ ન ધર્યો, એક દિવસ ન ધર્યો તો ઠાકોરજી વાટ જોઈ. તો પ્રેમપૂર્વક, ભાવપૂર્વક, સ્નેહપૂર્વક આપણે થોડીક પણ સેવા કરીએ ઠાકોરજીની તો ઠાકોરજી તેટલા સમર્થ છે કે એક વારની એક કોઈ સેવાથી પણ એ સર્વ સેવા ફલ આપવા એ સમર્થ છે. દાતૃતા, ભગવાનની આવી દાતૃતા છે, ફલ આપવાની દાતૃતા એની છે. એટલે જેટલી બને એટલી અલ્પમ બહુવા ન પ્રયોજકમ. આપણે સેવાનો ક્રમ જે બનાવી દીધો છે ને એ ક્રમ નભે તો ઠીક છે, બાકી અશક્ય પરિસ્થિતિમાં આ શૂન્ય દેવાલયમાં જઈને સેવા કરી, આ બધો શસ્ત્ર સરંજામ ક્યાંથી આવે? અખંડપાઠ, સીડી, સિંહાસન, પલના ને હિંડોળા, આ બધું શૂન્ય દેવાલયમાં રોજ બધું લઈ જવું અને પછી બધું લાવવું. તો ત્યાં તો કેવો સેવાનો પ્રકાર હોય કે રસોઈ સામગ્રી કરી ઠાકોરજીને ભોગ ધરી દે અને ઝાંપીજીમાં ઠાકોરજીને પધરાવી દે, જલની જારીજી ભરી દે, આટલી જ સેવા કરીને પાછા એ ઝાંપીજી લઈને ઘરે આવીએ. તો આટલી પણ સેવાનો ક્રમ કોઈ નભી શકે, એમાંય કોઈ સ્નેહ ભાવથી નભાવી શકે એટલી પણ સેવા, તો એને સેવાનું ફળ તો સમાન જ થાય છે. અલૌકિક સામર્થ્ય, એ સેવા પણ અલૌકિક સામર્થ્ય પ્રદાન કરી શકે છે. હવે એમાં ન સામગ્રીઓનો અવકાશ છે, ન બંટાનો અવકાશ છે, ન મંગલભોગનો અવકાશ છે, આમાં જે બની આવે તે પણ સમર્પિત હોવા જોઈએ. હવે જે ચૂટકી માંગીને રોજ રેડા, ઉદંબર વગેરે વૈષ્ણવ જે છે એ રોજ માંગીને લાવવું, રોજ એક ટાઈમ આખલા દિવસ રસોઈ થાય એટલું માંગીને રોજ લાવવું, એમાં એ લોકો સેવા કરતા હતા. તો હવે એ સેવાની અંદર હવે શું દૂધ આવે મંગલભોગનું, શું મેવા આવે, કે મેવા થોડો માંગવા જાય કે મેવા આપજો, દૂધ આપજો, માંગવાવાળા કોઈ એમ આપે, ખાલી લોટ આપે. તો એ સેવા કેમ કરતા હશે? તો એ લોટની રોટલી કરી ઠાકોરજીને ભોગ ધરતા હશે અને એક જલની જારી જે ભરી દે. તો સવારે જાગતા હોય તો મંગલભોગમાં એકાદ રોટી જો મંગલભોગમાં ધરી દેતા હોય, એ તો એ જ જાણી શકે શું સેવા કરતા હશે. એકાદ રોટી બે રોટી એ મંગલભોગમાં ધરી દે, બાકીની બે રોટી રાજભોગમાં ધરી દે અને જારીજી ભરી દે જલની. તો જ્યાં રોજ માંગીને લાવી રહ્યા છે ત્યાં બધી વસ્તુનો આપણે જે સેવાનો જે પ્રકાર છે, સવાર મંગલભોગમાં દૂધ જોઈએ ને આ જોઈએ ને, એ ત્યાં તો એ બધો અવકાશ નથી. પણ ઠાકોરજી એટલા સમર્થ છે કે ભક્ત જે રીતે રહી રહ્યો છે એ પ્રકારથી એ પ્રભુ એની સાથે બિરાજે છે. સામાન્ય રીતે એક પરિવારના સભ્યની જેમ જ ઠાકોરજી પણ આપણા પરિવારના એક સભ્ય જ બની જાય એ રીતે બિરાજે છે. એટલે એને એટલા બધા મર્યાદાઓમાં બાંધવા જોઈએ નહીં ઠાકોરજી છે. એ ઠાકોરજી આપણા પરિવારના મુખ્ય સભ્ય, આદિદૈવિક સભ્ય છે. આપણે બધા આદિભૌતિક છે, પ્રભુ જે છે આદિદૈવિક મેમ્બર છે, પણ આદિદૈવિક છે મેમ્બર છે આપણા પરિવારના. એમ માની અને પ્રભુની સેવા આપણે જે રીત મહાપ્રભુજીનો આગ્રહ, ભલે તીર્થ પર્યટનની પણ આજ્ઞા કરે છે મહાપ્રભુજી, કથાની પણ આજ્ઞા કરે, પણ સેવા વિશે શ્રી મહાપ્રભુજીનો વારંવાર મુખ્ય આગ્રહ એ સેવાનો જ દેખાય છે કે ભાઈ શૂન્ય દેવાલયમાં જઈને પણ થોડી ઘણી પણ સેવા થતી હોય તો તીર્થ પર્યટનમાં નીકળી જવાની જરૂર નથી. તો મહાપ્રભુ કહે એટલી સેવા પણ કરવી.